જય શ્રી કૃષ્ણ. આ વિડીયોમાં સાંભળશું માગશર માસની પૂર્ણિમાનું મહાત્મ્ય તેમજ આ દિવસે કયા કાર્યો કરવા, જે કરવાથી સુખ, સૌભાગ્ય, સંપત્તિમાં વૃદ્ધિ થાય. માગશર મહિનો એ ભગવાન શ્રી કૃષ્ણનો પ્રિય માસ છે. આથી આ માસમાં આવતી પૂર્ણિમાનું હિન્દુ ધર્મમાં વિશેષ મહત્વ છે. શાસ્ત્રોમાં આ પૂર્ણિમાને સર્વસિદ્ધિદાયક માનવામાં આવી છે. આ દિવસે કરેલ વ્રત, જપ, સ્નાન, દાન વગેરે કાર્યો વિશેષ ફળ પ્રદાન કરે છે. આ દિવસે પવિત્ર નદીમાં સ્નાન કરવાથી પાપનો નાશ થાય છે. જો નદીમાં સ્નાન કરવું શક્ય ન હોય તો નહાવાના પાણીમાં ગંગાજળ ઉમેરવું અથવા તુલસી ક્યારાની માટીથી શરીર ચોળી સ્નાન કરવાથી પવિત્ર નદીમાં સ્નાન કર્યા જેટલું જ પુણ્યફળ પ્રાપ્ત થાય છે. સંપૂર્ણ મહિનામાં જો પૂજા પાઠ ન કરી શકાય તો પૂનમનો દિવસ એ પૂજા પાઠ માટેનો સર્વશ્રેષ્ઠ દિવસ માનવામાં આવે છે. આથી જે વ્યક્તિ આખો મહિનો કોઈ પૂજાપાઠ ન કરી શકે તો તેમણે પૂનમના દિવસે પૂજા કરવા માત્રથી જ આખો મહિનો પૂજા કર્યાનું પુણ્યફળ પ્રાપ્ત થાય છે. આ દિવસે પૂજા ઉપવાસ કરવાથી જીવનની ઘણી બધી મુશ્કેલીમાંથી મુક્તિ મળે છે. આ દિવસે વ્રત, ઉપવાસ તેમજ ભગવાન વિષ્ણુની પૂજા કરવી, ભગવાન વિષ્ણુના મંત્ર સ્તુતિ કરવી, વિષ્ણુ સહસ્ત્રનો પાઠ કરવો, શ્રી સત્યનારાયણની કથા સાંભળવી વગેરે કાર્યો કરવાથી ભગવાન વિષ્ણુ સાથે માતા લક્ષ્મીની પ્રસન્નતા પ્રાપ્ત થશે. જીવનમાં સુખ, સમૃદ્ધિ, માતા લક્ષ્મીનો વાસ થશે. માગશર પૂર્ણિમાનો દિવસ એ અતિ શુભ પાવનકારી દિવસ છે. આથી આ દિવસે પ્રાતઃકાળે વહેલા ઉઠવું, સ્નાન આદિ કાર્યથી પરવારી જો બની શકે તો સફેદ વસ્ત્ર પહેરવા, ભગવાન શ્રી હરિ વિષ્ણુનું ગંધ, પુષ્પ, સુવાસિત ચંદન, નૈવેદ્ય, ધૂપ, દીપ કરી પૂજા કરવી. શ્રી હરિને પ્રિય ઓમ નમો નારાયણ મંત્રનો જાપ કરવો. આ દિવસે ગરીબ બ્રાહ્મણોને ભોજન કે દાન દક્ષિણા આપવી, જરૂરિયાતમંદને જરૂરી ચીજ વસ્તુ આપી દરિદ્ર નારાયણને રાજી કરવા. આમ કરવાથી શ્રી હરિ વિષ્ણુ અતિ પ્રસન્ન થશે. માગશર મહિનાની પૂનમના દિવસે ભગવાન દત્તાત્રેયનો પ્રાગટ્ય દિવસ આવે છે. આથી આ દિવસે દત્તાત્રેય જયંતિ પર્વ ઉજવાય છે. ભગવાન દત્તાત્રેયમાં ત્રિદેવનો અંશ છે, એટલે તેમની પૂજા કરવાથી ભગવાન વિષ્ણુ, શિવજી અને બ્રહ્માજી એમ ત્રણેય દેવોની પૂજા કર્યાનું ફળ મળે છે. ત્રણેય દેવોની પ્રસન્નતા પ્રાપ્ત થાય છે. આ દિવસે સ્નાન, દાન સાથે પિતૃઓને શ્રાદ્ધ પણ કરવામાં આવે છે. સ્કંદ પુરાણ અને પદ્મ પુરાણમાં કહેવાયું છે કે માગશર મહિનાની પૂનમની તિથિએ કરવામાં આવતા તીર્થ સ્નાન, દાન અને પિતૃકર્મથી મળતું પુણ્ય ક્યારેય નષ્ટ થતું નથી.
આ પૂનમ શનિવારના દિવસે આવતી હોવાથી આ દિવસે ભગવાન દત્તાત્રેયની સાથે શનિદેવની પૂજા પણ જરૂર કરવી, કારણ કે શનિવાર એ શનિ મહારાજનો દિવસ છે. તો આ શુભ સંયોગમાં શનિદેવની પણ કૃપા પ્રાપ્ત થશે. 18 ડિસેમ્બરે દત્ત પૂનમ અને 19 ડિસેમ્બરે સ્નાનદાનની પૂનમ. આમ 2 દિવસ પૂનમની તિથિ હોવાથી બેમાંથી કોઈ પણ દિવસે સ્નાન, દાન, પૂજા પાઠ વગેરે કરી શકાશે. શનિવારે દત્ત પૂનમ છે, આથી આ દિવસે ભગવાન શિવ, વિષ્ણુજી અને બ્રહ્માજીના સંયુક્ત અવતાર ભગવાન દત્તાત્રેયની પૂજા કરવી. શિવાલયે જઈ અથવા ઘરના મંદિરમાં રહેલા શિવલિંગ પર ત્રાંબાના લોટાથી જળ કે દૂધ ચઢાવવું. બીલીપત્ર અને ધતુરો પણ ચડાવવો. ધૂપ દીપ કરી મીઠાઈનો પ્રસાદ ધરાવવો. ઓમ નમઃ શિવાય મંત્રના જાપ કરવા. ત્યાર પછી રવિવારે સ્નાન દાનની પૂનમ છે, આથી આ દિવસે સવારે વહેલા ઉઠી પવિત્ર નદીમાં સ્નાન કરવું અથવા ઘરે જ નહાવાના પાણીમાં ગંગાજળ ઉમેરી સ્નાન કરવું. ત્યારબાદ ભગવાન સૂર્યનારાયણને જળ ચઢાવવું. આ દિવસે ગોળ, તલ અને ત્રાંબાના વાસણનું દાન કરવું અથવા મંદિરમાં પૂજાની સામગ્રી ભેટ કરવી. આ દિવસે ગાયને લીલો ઘાસચારો, પક્ષીને દાણા ચણ, કૂતરાને ઘરની બનાવેલી રોટલી, કીડીને કીડિયારું પૂરવું તેમજ ગરીબ ભૂખ્યાને ભોજન, જરૂરિયાતમંદને જરૂરી ચીજવસ્તુ અર્પણ કરવી. બ્રાહ્મણને દાન દક્ષિણા આપવી. આ દિવસે શ્રી સત્યનારાયણની પૂજા કરવી કે કથા સાંભળવાનો ખૂબ મહિમા છે. આથી આ દિવસે ભગવાન શ્રી સત્યનારાયણની કથા જરૂર સાંભળવી. શ્રીમદ ભાગવદ્ ગીતાના પાઠ કરવા, વિષ્ણુ સહસ્ત્રના પાઠ કરવા, શ્રી હરિ વિષ્ણુના મંત્ર કે સ્તોત્રનું પઠન કરવું આદિ કાર્યો પૂર્ણિમાના દિવસે કરવાથી દરેક મનોકામના પૂર્ણ થાય છે, પાપનો નાશ થઈ પુણ્યની પ્રાપ્તિ થાય છે. તો મિત્રો, આ હતી માગશર પૂર્ણિમા મહાત્મ્ય તેમજ આ દિવસે કરવાના કાર્યો, જેની સુંદર માહિતી સાંભળવી આપને જરૂર ગમી હશે. તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય શ્રી હરિવિષ્ણુ, જય મા લક્ષ્મી જરૂર લખજો. ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન જરૂર પ્રેસ કરજો. આવી જ નવી ધાર્મિક માહિતી, નવા ધાર્મિક વિડીયો સાથે ફરી મળીશું. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.